નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. સિંહ કે દીપડો, કોઈ પણ જંગલી પ્રાણી આપણી સામે આવી જાય તો ભલભલા લોકોનો પણ પરસેવો છૂટી જતો હોય છે. તેમનું દિમાગ કામ કરતું બંધ થઈ જાય, કરવું શું? એવામાં જો કોઈ બાળક રૂમમાં આરામથી રમી રહ્યું હોય તેની મોજમાં અને અચાનક જ અહીં દીપડો પ્રવેશે તો તમને થશે કે તેનો શિકાર બની જાય આ બાળક. સાંભળીને જ કંપારી છૂટી જાય ને તેવી દર્શક મિત્રો કંઈક આ વાત છે. જો કે આવું ખરેખર બન્યું પણ. જી હા, બાળક મોબાઈલમાં ગેમ રમી રહ્યો હતો અને એવામાં દીપડો રૂમમાં પ્રવેશે છે. પછી બાળકે શું કર્યું તે જાણીને લોકો દંગ રહી ગયા. આ ઘટનાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને લોકો આને લઈને અનેક પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળે છે કે બાળક પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતો. મોબાઈલમાં તે વ્યસ્ત હતો એટલામાં જ તેણે રૂમમાં કંઈક આવતા જોયું, ત્યારે સામે એક દીપડો દેખાય છે. દીપડાને જોઈને બાળક બિલકુલ ચીસો પાડતો નથી. બાળક તેને આગળ વધવા દે છે અને પછી ચૂપચાપ મોબાઈલ ત્યાં જ રાખીને બાળક રૂમની બહાર નીકળી જાય છે. એટલું જ નહીં, બાળક બહાર જતી વખતે બહારથી દરવાજો બંધ કરવાનો પ્રયાસ પણ કરે છે, જેના માટે બાળકની પ્રશંસા થઈ રહી છે. જો કે દરવાજો લોક થતો નથી, પરંતુ બાળકનો જીવ બચી ગયો. કોણ છે આ બાળક? તો દર્શક મિત્રો, પહેલા તો આપને જણાવી દઈએ કે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો વાયરલ થયા બાદ યુઝર્સ તરફથી અલગ અલગ પ્રતિક્રિયાઓ આવી રહી છે. લોકો આ બાળકની ખૂબ જ ચર્ચા કરી રહ્યા છે, પ્રશંસા કરી રહ્યા છે, બાળકની બુદ્ધિમત્તાના વખાણ કરી રહ્યા છે. એક યુઝર લખે છે કે ઘણા મોટા લોકો કરતા પણ હોશિયાર. અન્ય યુઝર લખે છે કે બાળકને બેટમેનમાં વિશ્વાસ હોવો જોઈએ. તો એક યુઝર કહે છે કે બાળક સ્માર્ટ છે. દર્શક મિત્રો, અન્ય વ્યક્તિએ કંઈક અલગ વિચારવા જેવું પણ લખ્યું. તેણે લખ્યું કે અપેક્ષા રાખો કે બાળકની માતા પણ ઘરની બહાર હોય. રિપોર્ટ પર નજર કરીએ તો દર્શક મિત્રો, આ વાયરલ વિડીયોમાં દેખાતા બાળકનું નામ મોહિત આહિરે છે તેવું જાણવા મળી રહ્યું છે અને તેની ઉંમર 12 વર્ષની હોવાનું કહેવાય છે. આ ઘટના મહારાષ્ટ્રના માલેગાંવમાં બની હતી તેવી જાણકારી ખબરોમાં છે. મોહિતે જ્યારે દીપડાને જોયો ત્યારે તેણે રૂમની અંદરથી બહાર પહોંચીને આ રૂમનો દરવાજો બંધ કર્યો. બહાર નીકળવાનો તેને નીડરપણે પ્રયાસ કર્યો અને તે સફળ પણ નીવડ્યો, જેને લઈ લોકો તેની સ્માર્ટનેસના વખાણ કરી રહ્યા છે. લોકો અનેક પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ વાયરલ વિડીયોને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.